ભાભરની અયોધ્યાનગર સોસાયટીમાં ચાર મકાનોના તાળા તૂટ્યા. રોકડ રકમ સહિત નાની મોટી ચીજવસ્તુઓની ચોરી થતાં લોકોમાં ફફડાટ. શિયાળામાં ચોર ટોળકી બની સક્રિય, લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ચોરી કરવા આવેલ એક ઇસમ સીસીટીવી કેમેરામાં કેદ થયો. મળતી માહિતી મુજબ તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસની ગત મોડી રાત્રે વાવ રોડ પર આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં કુલબંધ ચાર મકાનના તાળા તૂટતા ભાભર નગરજનોમાં ફફડાટ જોવા મળ્યો. ત્યારે વાત કરવામાં આવે તો અત્યારે લગ્ન સિઝન ને ભર શિયાળાની કડકડતી ઠંડી ફૂલ જોશમાં ચાલી રહી છે, ત્યારે ચોર ટોળકી પણ સક્રિય બની હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ભાભરમાં વાવ રોડ પર આવેલા અયોધ્યાનગર સોસાયટીમાં ચાર મકાનના તાળા તૂટ્યા હતા. મકાન માલિકો લગ્ન પ્રસંગમાં ગયા હોય તે દરમિયાન એક જ સોસાયટીને ચોર ટોળકીએ ટાર્ગેટ કરી હોય તેવું પણ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે અને ચોર ટોળકીનો હાથફેરો નિષ્ફળ ગયો હોય એમ પણ દેખાઈ રહ્યું છે. સહિત એક ઇસમ સીસીટીવી કેમેરામાં કેદ થયાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે સવારે ચોરીની ઘટના બની હોય તેવું આજુબાજુના પાડોશીએ સવારે જાગતા એમને ચોરી થઈ હોય એવું નજરે પડ્યું હતું. ગત મોડી રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા મકાનના તાળા તોડવામાં આવ્યા છે. આજુબાજુમાં રહેતા પાડોશીઓ એ મકાન માલિકોને સહિત સોસાયટીના પ્રમુખને જાણ કરીને જણાવ્યું હતું કે અમારી બાજુમાં ચોરી થઈ હોય એવું લાગી રહ્યું છે. ત્યારબાદ સોસાયટીના રહીશો સહિત પ્રમુખે તમામ ભાભર પોલીસ સ્ટેશનમાં ટેલિફોનિક જાણ કરી અને ત્યારબાદ ઘટના સ્થળે ભાભર પોલીસની ટીમ ઘટના સ્થળે આવી મકાનની અંદર જઈ તમામ મકાનના રૂમ, કબાટો સહિત તિજોરીઓ ચેક કરતા તમામ માલસામાન, કપડાં વેરવિખેર હાલતમાં જોવા મળ્યા હતા અને પરિવારના લોકોને જાણ કરતા એ પણ લગ્ન પ્રસંગમાંથી તાત્કાલિક ધોરણે ઘરે આવી પહોંચ્યા હતા. ભાભર પોલીસ સીસીટીવી કેમેરામાં દેખાતા ઈસમને સહિત ચોર ટોળકીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ભાભર પીઆઈ એસડી ચૌધરી દ્વારા તમામ ભાભર નગરજનોના લોકોને અપીલ પણ કરવામાં આવી હતી, કોઈપણ મકાન માલિક અથવા દુકાન માલિક બહાર ગામ લગ્ન પ્રસંગે અથવા શનિ રવિ એમના વર્તન અથવા ગામડે જાય તો આડોશી પાડોશીને જાણ કરવી અથવા રોકડ રકમ સહિત સોના ચાંદીના દાગીના હોય તો લોકરમાં મૂકવા અથવા સાથે લઈ જવા તેવી ભાભર પીઆઈ એસડી ચૌધરી દ્વારા ભાભરના તમામ લોકોને અપીલ કરવામાં આવી હતી. કોના મકાનના તોળા તાળા તૂટ્યા તેની યાદી: વાઘેલા પ્રવીણસિંહ તખતસિંહ, મકાન નંબર છેતાળીસ, દેસાઈ હરિભાઈ પરબતભાઈ, મકાન નંબર સાઠ, બ્રાહ્મણ નાગજીભાઈ ભગવાનભાઈ, મકાન નંબર બાણું, ઠાકોર ભરતજી દુઘાજી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.